હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? તો બધા મજામાં જ હશે. તો અત્યારે જો સવારનું વાતાવરણ કેવું થઈ ગયું છે, આજ તો નકરો ધુમ્મસ ધુમ્મસ થઈ ગયો છે. જો અમારા કાર્તિકભાઈ, વંશ શું કરસ?
રમું.
રમવું. તો અત્યારે તમે જોઈ શકો છો, જો નાવા ધોવાનું બાકી છે, જમીને એવું લીધું છે, પાણી ગરમ કરવા મૂકી દીધું છે,
મારે તો આખી મિતુનો નહીં પાડતો.
નાવાનું ધોવાનું છે.
કાલ અમે બહાર રમતા તો અમે રમતા હતા તો મિતુનો કાલ પાડ્યો તો કશુંનો ઓલી ઢીંગુનો મારો નહીં પાડ્યો એટલે આજકાલ મારું
જો અહીં કેવા સરસ મજાના ગુલાબ રોપ્યા છે, અહીં સરસ મજાની રીંગણ છે. અને જો અમારા ઘરે લીંબુ કેવા સરસ મજાના આવ્યા છે. તમારે કોઈને ખાવા હોય તો આવી જજો. Good morning.
હું થોડું સફળાઈ.
હે
ભાઈ તાણે એનું અગાત કાઢે છે.
હાલો, તો હવે અમારે જવાનું છે છાશ લેવા માટે, તો હાલો હવે લઈ આવી છાશ. અને આમ જો બાપ દીકરી નીંદર, જો મારે ઢીંગું કેવું સરસ મજાનું પોતું છે. જો બાપ દીકરીને એમ હોવાનું હોય. હેલો ગાઈસ, તો જો અમે છાશ લઈને ઘરે આવી ગયા હતા તો ઢીંગુ બેન જાગી ગયા. કા જાગી ગઈ? કા જો ઢીંગુ પપ્પા તો હજી હોતા છે અને બહુ નીંદર આવે. કા ઢીંગુ, પપ્પાને બહુ નીંદર આવે ને? કા હા નીંદર આવે.
ને તો મારો દીપાને મારો દીકરો દીપાને
ચા દૂધ પીવાનું છે? હે, ચા દૂધ પીવાનું. હાલો, તો અત્યારે વાગી ગયા છે 11 અને આપણે રસોઈ બનાવવાની કરી દીધી છે શરૂ.
લગાઈ ગયો.
તો જુઓ, સેવ ટમેટાનું શાક બનાવી નાખ્યું છે મેં સરસ મજાનું. સેવ ટમેટાનું શાક થઈ ગયું છે અને લોટ પણ બંધાઈ ગયો છે. તો આપણે હવે રોટલી કરી નાખી, કેમ કે આજ મમ્મી ગયા છે દાડીએ, એટલે મમ્મીને આજ ટિફિન લેવા જવાનું છે. અને આમ જો અમારા બધા છોકરા રમે છે અહીંયા.
ભાગે
ઢીંગુ ક્યાં ગઈ?
આયા.
માં ઢીંગુ શું જામફળ ખાય છે? કા ઢીંગુ, કેવું લાગે જામફળ? હે, જો મસ્ત લાગે છે. ટેટુડો લેતો
તાળી પાડી લે.
એ મારી સૈયર ને સંગત ટેટુડો લેવો છે.
ટેટુડો લે આ. તમારે કઈ કામ ધંધો નથી?
કાંઈ કામ નથી મિત્રો, આપણે જો રજા છે એટલે આપણે આરામ જ કરવાનો છે.
તો તમારે આરામ જ કરવાનો, કઈ કામ ધંધો નથી?
આ કામ ધંધો કરવાનો છે ને આરામ કરવાનો. વાહ વાહ જેવું મોજે મોજ દરિયો.
કામ કરો, હાલો ઊભા થાવ.
હું કામ કરું?
કેટલું કામ પડ્યું છે, કરાય કામ, નકરું હોવાનું ન હોય.
રજા છે, રજા છે, રજા,
ભલે રજા હોય તમારી.
રત્ન કલાકારની રજા છે. 12 વાગી ગયા છે અને રોટલી થઈ ગઈ છે. મમ્મી ટિફિન દેવા જવાનું છે. મારી દીકરી બે રોટલા ઘડે. વાહ, મેં રોટલા ઘડે.
હલો મિત્રો, તો જો અત્યારે બપોરનું ટાણું થઈ ગયું છે, તો અમે બે ગયા રોટલી કરવા માટે, કેમ કે આજ મમ્મીને ટિફિન દેવા જવાનું છે એટલે.
હાલો તો રોટલા ઘડશે, આપણે કઈ કામ તો છે નહીં. પ્રજાપતિ રમે છે અને રોકીને કઈ મજા છે નહીં.
કાંઈ કામ ન હોય તમારું, શું કામ હોય?
રોકી સૂતો છે. ડૉક્ટરે 2 દી સુધી ખાવાનું ના પડ્યું. અહીંયા ઠેઠ ક્યાં હોઈ ગયો? વાડમાં ઠેઠ વાડમાં ક્યાં હોઈ ગયો? જો કાંટામાં ઊભો થઈ ગયો. જો મિત્રો, થોડીક દુઆ કરજો કે થોડો ખારો થઈ જાય, માંદો છે. 15 દિવસથી કોઈ વસ્તુ નથી ખાધી. દુઆ કરજો થોડો ખારો થઈ જાય. રોકી બધા હાલ્યા. જો કાલે આ બાટલો ચડાવ્યો હતો, એક પરમ દિવસે ઓલી એક બોટલ હતી ને એક પાછો ઓળો હતો, બે બાટલા હતા. આજે પાછો એક ચડાવ્યો છે. બધા
થવાનું વેત રાખજો.
જો મિત્રો, અમારા ઘરે યરું નીકળ્યો છે, તો કેટલો બધો યરું નીકળ્યો બહાર.
આટલું બહાર નીકળે. મોબાઈલ તો એ
અમે બધા અત્યારે બેઠા છીએ વાટે. યરું નીકળ્યો છે બહાર. જો થોડો નીકળ્યો, પાછો અંદર ગીરી ગયો. આ બધા જો કેમ જોવે છે ડોકે ડોકે.
એરું નથી શું કહું?
પડકું છે, પડકું છે.
ના ના.
પાછો અંદર ગીરી ગયો.
ના.
જો પાછો એરો નીકળ્યો, પડકું છે. અમારી દીકરી બીજા દીકણી.
મારશે. તો તું કોણ ગુજરાતી તો પપ્પા તને મારશે, મારશે નહીં, મારશે નહીં, મારશે નહીં.
કેમ જોવે છે એમ જોવો તો.
હા, એમાં ગોઠવાય આમાં.
એ હાલો ગરમા ગરમ ચા પીવા, મોઢો થઈ ગયો છે આપણે.
ટીંગુ જો ચા દૂધ પીવે, મોમડો બિસ્કિટ ખાય છે. બપોરે તો કાંઈ ખાવા ટાણે કાંઈ વિડીયો બહાર ન હતો, ઘરમાં એરું નીકળ્યો હતો એટલે સીધા સા પુગાડી દીધા. હવે જો કેવો એરું હતો, ધડાધાડ જાય. આ ઢીંગો સાપ કેવો હતો? એવડો મોટો હતો. કેમ હાલતો હતો? આમ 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 હાલતો હતો. કે
હાલો ગાઈસ, તો સાંજનો સમય થઈ ગયો છે, તો આપણે બટેટા મૂકી દીધા છે બાફવા માટે. તો આપણે હવે રસોઈ કરવાની છે અને આજ તો પાછા બાજરાના રોટલા ઘડવાના છે. અને આમ જો બાપ દીકરી,
ડીકે ડીકે ડીકે
બાપ દીકરીને કાંઈ કામ ધંધો નહીં, બસ જો આમ ખાટલામાં પડ્યું જ રહેવાનું.
ડીકે ડીકે અમારું કામ છે કે તું કામ કર,
કા
તું કામ કર, મારે શું છે કે
જો કામ કરો ને. કોના પપ્પા છે? તારા છે. લે
બાપા થોડા કામ કરે. હા, પપ્પા હીરા ગયા કીધા કેમ ગયા એમને મીરા કહેવાના કા.
પપ્પા એ કામ કરવું જ પડે ને. હે તઈ અને જો અત્યારે કપડાં ધોવા ગઈ હતી, બે દોરીઓ આખી ભરાઈ ગઈ. કપડાં સરસ મજાના ધોઈ નાખ્યા છે. આપણે ઘરે જ કાંઈ ધોયા નથી, વાલે ગયા હતા ધોવા. તો આજનો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો અને બેલ આઇકન દબાવી દેજો. ફરી મળશું આપણે કાલે નવા.